નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે નવરાત્રી એટલે કે ભક્તિ, પરંપરા અને શક્તિનું પર્વ છે. તો નવરાત્રીના પાવન પર્વમાં માતાજીની આરાધના માટે ઉપયોગમાં લેવાતું સૌથી મહત્વપૂર્ણ પવિત્ર ચિહ્ન છે ગરબો. તો ગરબામાં દીવો પ્રગટાવવામાં આવે છે અને અંદરથી પ્રકાશ આપે છે, કે તે દર્શાવે છે કે જ્યારે આત્મામાં ભક્તિનો દીવો જ્વલે છે, ના સાથે જ ત્યારે અંદરના અંધકારનો નાશ થાય છે. તો ચાલો જાણીએ ગરબો શું છે ને કેમ બનાવવામાં આવે છે અને તેમાં કેટલા છિદ્રો હોય છે અને તેનું ધાર્મિક મહત્વ શું છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શ્રદ્ધા, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ એટલે પાવન નવરાત્રી. અને આ તહેવાર માત્ર માતા દુર્ગાના નવા સ્વરૂપોની આરાધના નથી, પરંતુ એક આધ્યાત્મિક ઉર્જા સાથે સંકળાયેલી પરંપરા છે અને ભક્તિને સંગીત, નૃત્ય અને લોકજીવનના રંગોથી ઉજળા કરે છે. તો માટીના સજાવટયુક્ત ગરબા, અખંડ દીવો અને મનમાં ગુંજતા જય આદ્ય શક્તિના નાદ સાથે આજે એક આધ્યાત્મિક તહેવાર બની રહે છે, જે એક સાંસ્કૃતિક પરંપરા છે. તો નવરાત્રીમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે અને આ પર્વની શરૂઆત ગરબાની સ્થાપનાથી કરવામાં આવે છે. ત્યારે આ માટીના ગરબાનું મહત્વ કેમ છે, તેને ગરબાની વિશેષતા શું છે, વાત કરીએ તો ગરબો શબ્દ એ ગભરાવતી શબ્દમાંથી ઉત્પન્ન થયો હોવાનું માનવામાં આવે છે અને તે જીવનદાયી શક્તિ દર્શાવે છે. તો આ માટીના ગરબાનું વિશેષ મહત્વ છે અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ માટીના ગરબા બનાવવાનો એક મહિમા અગાઉથી શરૂ થઈ જાય છે. તો સાથે જ માટીના ગરબા સામાન્ય રીતે કુંભાર પરિવાર અથવા તો કોઈ પ્રજાપતિ પરિવાર દ્વારા બનાવવામાં આવતા હોય છે. અને આ સાથે જ નવરાત્રીના આગમનના પૂર્વે જ માટીના ગરબામાં કલર કામ કરી, સુંદર મીનાકારી કરી અને સાથે જ સજાવટ કરવામાં આવે છે અને વિશેષ રૂપે શણગાર કરવામાં આવે છે. તો સૌપ્રથમ માટી લઈ આવ્યા બાદ માટીમાં પાણી મિક્સ કરી પ્રોસેસ કરવામાં આવે છે અને મજબૂત બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેને ચાકડા મારફતે ગોળ ફેરવીને તેમાં હાથ વડે ઘાટ આપવામાં આવે છે અને યોગ્ય રૂપ આપવામાં આવે છે અને ગરબો તૈયાર થાય છે. અને સાથે જ આ ગરબાના કલરથી અલગ અલગ મસ્ત મજાની ડિઝાઇન પણ સજાવવામાં આવે છે. તો ગુજરાત અને ભારત તેમજ વિદેશમાં પણ ગરબાની નિકાસ કરવામાં આવે છે, જે ભક્તિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તો નવ દિવસ માતાજીની પૂજા, ઉપવાસ, પાઠ અને આરતી સાથે ઉજવણી કરવામાં આવે છે અને ગરબો સ્થાપિત કરવાથી માતાજી નવ દિવસ બિરાજમાન થાય છે અને ભક્તને આશીર્વાદ આપે છે તેવું માનવામાં આવે છે. તો નવરાત્રી એ ભક્તિ, શક્તિ અને શૌર્ય સાથે કલશ સ્થાપના કરવામાં આવે છે અને આ ઉપરાંત નવરાત્રીની ઉજવણીમાં માટીના ગરબાની પરંપરા એક ખાસ સ્થાન ધરાવે છે. તો આજે આ ઘણા ગામડાઓ અને નગરોમાં યુવતીઓ અને મહિલાઓ સાથે મળીને માટીના ગરબા સજાવે છે અને ગરબામાં દીવો મુકરાય છે અને સાથે જ ગરબાના તાલે ઝૂમે છે. તો નવરાત્રીના આગમન પૂર્વે જ માટીના ગરબામાં કલર કામ અને સુંદર શણગાર કરવામાં આવે છે અને સાથે જ નવરાત્રીના નવ દિવસ સુધી અખંડ દીવો કરવાનું અનેરું મહત્વ પણ છે. ત્યારે ગરબા વિશે ઘણી વાતો એ પણ જાણવા મળી છે કે ગરબો બ્રહ્માંડનું પ્રતીક છે અને ગરબામાં સત્યાવીસ છિદ્રો હોય છે, જેમાં નવ છિદ્રોને ત્રણ લાઈન એટલે કે સત્યાવીસ છિદ્રો થાય છે અને સત્યાવીસ નક્ષત્ર સાથે સામ્યતા ધરાવે છે. તો એક નક્ષત્રને ચાર ચરણ હોવાથી તેને ચાર વડે ગુણવાથી એકસો ને આઠ નો અંક મળે છે અને ધાર્મિકતા અને આપણી પ્રાચીન પરંપરા એક પૂજન અર્ચનમાં મહત્વ ધરાવે છે. તો નવરાત્રીમાં ગરબાને મધ્યમાં રાખીને એકસો આઠ વખત ગરબી રમવાથી કે ગોળ ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે અને આજે તેના જ કારણે આપણી આ ઉત્સવની પરંપરા ગરબા કે રાસમાં રમવાનું મહત્વ વધ્યું છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ ધાર્મિક માન્યતાથી આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.